જનારી મારી લાલ પીડી બંગડીઓ વાળી જોગણી આવો.
એ જોગણી તમે magodi જેવું ગોમ ગવડાયું. એ મારી જસવંતસિંહ ભુવાની જોગણી આવો.
મગોડીના ચૌદ પરગણા તેર તાલુકે આગવી ઓળખેણ એ તેરા આવો. એ મારી ગોમ થોપે ચોકી પ્યારો કરનારી મારી રોગડિયા રથડા વાળી એ મેણિયા બાપા વાળી જોગણી આવો. એ મારી પાલોદર નગરી નિશન રાખનાર આવો. એ જય જોગણી. હા.
હે રામ, ખૂબ જય બોલો ભાઈ. હું મગોરીના ગોમ ઢોળીની ભાઈ જોગણી માતા ખૂબ જય બોલું ભાઈ. એ ઠાકોરો મજા બોલું.
કે માં તમે રવિવાર ને મંગળવાર ના હવા શેરિયા લેનારી મારી મગોડીના ગોમ ઝોપે એ વાહો કરનારી મારી સાદેવની જોગણી એ આવો. એ મા શંકર ઘેરનારી તોય તું બાળ કુંવારી, તારું ખપર ને ખાલી ને ખાલી મારી વેળાની જોગણી આવો.
એ મજા, મારી ગાય કુંવર છે મજા, મારા વરવરિયા પરિવારના ખૂબ મજા. ઠાકોરો દરબારો આયેલા જયેલા મહેમાનો ખૂબ મજા બોલું. આજ મારી કાકાના અવસરે મારા જોગણી રોમ ખૂબ ઝેર રાખીને બોલી રહ્યા છે ભાઈ. રાહુલજી મજા.
એ rahul ભુવા મારી મગોડીની ધર્મ ધરતી રહેનારી આવો. જય જોગણી. હા, મારી મગોડીની જોગણી. હા.
જોગણી જોગણી રે મારી જુગ મેલાની જોગણી.
જોગણી જોગણી મારી મગોડીની જોગણી.
ભાઈ, આજ તો મજા બોલવાની છે, આજ ખમા બોલવાની છે. રાહુલજી, હું કહું છું, ગવૈયાઓ ખૂબ જય બોલ અને હું મજા બોલું છું. પણ બરાબર આજ હવ ઘરના રૂપિયો રૂપિયો ભેગા કરીને કદાચ અવસર કર્યો છે અને આજ હવનો મજા બોલું છું રાહુલજી. પણ બરાબર આ જેટલી મજા બોલું છું, બરાબર હું જોગણી એવું ભારું છું કે રતિભાની મજા હજુ બનતી નહીં લે. રાહુલજી, વિક્રમજી, ખૂબ જે બોલું છું ભાઈ, મારી ગાય કોઈ છે, મજા બોલું છું. કોની આવજે.
એ magodi ના મહેમાનો.